મારું નામ એમ આર ઝાલા, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું. અત્યારે રાજકોટ સેન્ટ્રલ જેલ પર ડેપ્યુટેશન પર ફરજ બજાવું છું. અત્રેની રાજકોટ જેલ ખાતે છેલ્લા 14 વર્ષથી વધુ સમયથી સજા ભોગવતા પાકા કેદીઓ, જેઓની 433 મુજબની જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ જેઓના કેસ મૂકવામાં આવેલા હતા, જેની આ જેલ એડવાઇઝરી બોર્ડના અધ્યક્ષ શ્રી રાજકોટના આપણા ડીએમ સાહેબ, કલેક્ટર સાહેબ શ્રી પ્રભવ જોશી સાહેબના અધ્યક્ષસ્થાને એમના ચેરમેન પદે જેલ એડવાઇઝરી બોર્ડની કમિટી ભરવામાં આવેલી હતી. જે કમિટી માં અહીંથી કેસ મોકલવામાં આવેલા હતા તે પૈકીના 3 કેસોની આજરોજ રાજ્યની સંવેદનશીલ સરકાર દ્વારા વહેલી જેલ મુક્તિ કરવામાં આવેલ છે, તેઓના ઓર્ડર કરવામાં આવેલા છે. જે અનુસંધાને આજરોજ 302 અને વિવિધ કલમોમાં સજા ભોગવતા 3 કેદીઓ, જેઓના નામ છે કરશનભાઈ પુંજાભાઈ કોડિયાતર, પ્રદ્યુમનસિંહ રણજીતસિંહ જાડેજા તેમજ વિનોદભાઈ બાબુભાઈ ડાભી, કે જેઓ હાલ પેરોલ રજા ઉપર છે. જેઓ પેરોલ રજા ઉપરથી આવતીકાલે હાજર થનાર હોય ત્યારબાદ જેલમુક્ત થશે. આ 3 કેદીઓના વહેલી જેલમુક્તિ અંગેના હુકમો રાજ્ય સરકારે કરેલા છે, જે અત્રેની જેલ ખાતે આવેલ છે. આજરોજ અમારા જેલોના વડા કેએલએન રાવ સાહેબને હુકમથી તેમજ જેલ સુપરિન્ટેન્ડન્ટ શ્રી વર્મા સાહેબના અધ્યક્ષસ્થાને આજે નિર્ણય લેવાયેલા, જે નિર્ણયને અનુસંધાને આજરોજ 3 કેદીઓને આપણે જેલમુક્ત કરીએ છીએ.
નામ પ્રદ્યુમનસિંહ રણજીતસિંહ જાડેજા. છૂટી રહ્યા છે એટલે પહેલાં તો આ જેલના જે અધિકારીઓ છે, ઝાલા સાહેબ, પરમાર સાહેબ, જેલ અધ્યક્ષ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, પારગી સાહેબ, એમનો આભાર માનીએ છીએ. અમારા અહીંથી જેમ જલ્દી બને એમ કાગળિયા અમારે મોકલ્યા અને જલ્દી આવી ગયો. અને ખાસ કરીને રાવ સાહેબે જે પાછી માંથી જે ઇન્ટરેસ્ટ લીધો, જે જેલ અધ્યક્ષ છે આપણે જેલ આખાના ગુજરાતના વડા, એમણે જે સરકારમાં જે મહેનત કરી એમનો આભાર માનીએ છીએ. અને એનો સરકારનો અને ગૃહ ખાતાનો આભાર માનીએ છીએ, એમને જેમ જલ્દી મુક્ત કરે એમનો આભાર માનીએ છીએ.
શું કહેશો, ટાઈમ પીરિયડ તમારો કેવો હતો, કેટલી સેકન્ડમાં તમે જેલ?
હા, ટાઈમ પીરિયડ અમારે જે આજીવન સજા હતી એમાં અમને સારી વર્તણૂક રહી અને સરકારે અમને જે મુક્ત કર્યા એ બધા આભાર માનીએ છીએ અને અમે બહાર જઈને સારા કામ કરશું.
ક્યાંમાં આવ્યા હતા તમે? કયા ગુનામાં આવ્યા હતા?
302.
હવે તમે બહાર જઈને લોકોને શું સમજાવશો?
એ રીતે કોઈ બી ગુનો કરવો નહીં. ગુનો કરવો એ મહાપાપ છે, કારણ કે ભોગવવું પડે છે. અને કોઈ જે ગુનો કરે છે એને નિયમિત બનવું જ પડે છે, કારણ કે એને સજા મુક્તિ મળતી નથી. સજા મુક્તિ પછી એને પૂરી થાય ત્યારે મળે છે.
શું કહેશો, હવે તમે બહાર જઈને શું ધંધો કરશો અને શું?
અમારી ખેતીવાડી છે, ખેતીવાડી કરીને સમાજ સેવા કરવાની અને સારા કામ કરવાના.
કરશનભાઈ પુંજાભાઈ કોડિયાતર. આ અમારે સુપ્રિન્ટેન્ડન્ટ શર્મા સાહેબ, પરમાર સાહેબ, ઝાલા સાહેબ, પારકી સાહેબ અને આખા જેલ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, કારણ કે એના હિસાબે આગળ કોશિશ એ લોકોએ કરી અને ગૃહવાળાએ અમને છોડ્યા, એ ગૃહવાળાનો આભાર સાહેબ માનીએ છીએ અમે.
કેવી રીતના તમારી જેલ થઈ છે આખી?
મારે આ કુલ ટોટલ 15 વર્ષ થયા છે અને આ કાગળિયા લોકો અહીંથી કર્યા અને સાલ સાલગીત સારી છે અમારી જેલની અંદર. સમયસર આવવું, સમયસર કોઈ જેલનો અંદર કંઈ ખટલો નહીં, કોઈ વાતની કંઈ તકલીફ નહીં જેલની.
શું કહેશો, હવે બહાર જઈને શું બિઝનેસ કરશો અને શું લોકોને સમજાવશો?
બહાર જઈને હવે સાહેબ હવે ધંધો હવે અટાણે તો મારાથી તો નહીં થાય, પણ આમાં તો છોકરાને સારો ધંધો કરાવી, કોઈ દુકાન છે, કોઈ ડેરી છે, આ છે, એવો બિઝનેસ કરાવે.
લોકોને શું માહિતી આપશો તમે?
લોકોને સાહેબ એવું કહેશો કે આ ગુના છે ને ગુનાથી સેટું રહેવાનું. આમાં કંઈ ગુનામાં તમારો પરિવાર આખો રજડી જાય છે, તમારા ઘરનું બધે આખો પરિવાર ખોરવાઈ જાય છે એક માણસ હિસાબે. કારણ કે જેલ કાપે એના કરતાં બહાર વાળાને વધારે તકલીફ પડે છે.